મિત્ર, જો આપા પતંગ સગાવે છે આ બાજુ. મિત્રો, આજ મારા પપ્પાને પતંગ સગાવતા જોયા છે, તમે જો પતંગ સગાવે છે. અમારે જો બનવી ને અમારી બેન બે આવી ગયા છે. હાલો મિત્ર, કેમ છો? મજામાં છે? એમાં મોગલ બધા મિત્રો, આજ છે ઉતરાયણ, તો ઉતરાયણની બધાને શુભકામનાઓ. તો મિત્રો, ફૂલ બાકાજી કી હવે ઉત્તરાયણમાં કરવાની છે અને બધા પતંગ સગાવવા માટે આમ જો બધા ધાબા ચડી ગયા છે. અને મિત્રો, તમે જો છો અમારે આ પતંગોની આ બાજુ અમારા ટીડિયા એમ્પલી લાવ્યા છે ગીત વગાડવા માટે. અને પતંગ મેં હવારની સગાવી, પણ મિત્ર કાપીને કોક વી ગયું, કોઈ મેં હરખો પતંગ નો સગાવવા દીધો.
પતંગ લેતા જા બે હારા.
અમારે સાહિલ જો અમારે પતંગો
બાકા હારી હારી પતંગ ઉડાડો એની માને દે દના દન.
બે દના દન કરવાની છે. અને મિત્રો, જે સુરત થી હું વી આવ્યો તો ગામડે ઉતરાયણ કરવા, કેમ કે આપણે મેં વિચાર્યું કે આપણે છે ને ગામડે જઈએ, ગામડે દેહમાં જઈને આપણે ઉતરાયણ કરી પરિવારની હારે અલગ મજા આવે.
અત્યારે વીસ પતંગ
તો બધા મારો ભાઈ જો અત્યારે બીજે પેટી લઈને આવે છે. જો ધાબા માથે ગીત વગાડવાની મજા આવે ને પતંગ ચગાવવાની અલગ મજા આવે મિત્રો. તો ફૂલ આપણે મોજ કરવી જોઈએ. તમે જો પતંગો સગામાં ગામડામાં. તો મિત્રો, ગામડાની માલ પર ઉત્તરાયણ કરવાની મજા તો હાવ અલગ આવે છે ને ફૂલ મજા આવે. તો બધા આમ જો અમારે માથ ચડી ગયો જો આ બાજુ, અમારા બધા ધાબા માથે ચડી ગયા છે બધા અડધા, જોવો છો ને. તો મિત્રો, બધાને ઉત્તરાયણની શુભકામનાઓ. લાડવા પેંડા આજે આપણે ઊંધિયું બનાવતા ઊંધિયું બનાવીને ખાવાનું, આપણે બપોરે પણ ઊંધિયું બનાવીને ખાવાનું છે. લગભગ કોને ખબર હું બનાવું, હું તો ખાલી હું બોલું છું ઊંધિયું, પણ ઘેરે હું બનાવું કોને ખબર. આ મિત્રો, મા ભાઈ એમ્પલી હારી કરે છે અત્યારમાં ગીત વગાડવા માટે. ધાબા માથે ગીત વાગતા હોય ને તો અલગ જ મજા આવે અને પતંગ ચગાવવાની મજા આવે, ફૂલ મોજ કરવાની. આ જો કાંઈક શેડા ગોદા હાળી કરે છે. એટલે આ બાજુ બધું કમ્પ્લીટ કર્યું છે બધું આ બાજુ વગાડવા માટે. આ બધા જો બાકાજી કે બોલો પતંગોની આમ જોવો તમે. તો મિત્રો, તમે કોમેન્ટ કરી નાખજો, તમે તમારા ગામડામાં કેવી તમે ઉત્તરાયણ કરો છો, ખીહર કે આપણે તમને ખબર જ છે કે આપણે ગામડામાં ઉત્તરાયણ ખીહર કે આપણે ગામડામાં કાઠિયાવાડી ભાષામાં ખીહર કે આપણે. તો એ જો ધાબા માથે બધા ચડી ગયા છે. અમારા માં કાકા તેમ જો
ઉડે ઉડે જ કરવાની છે તારી પતંગ.
પતંગ ચગાવવાનો શોખ છે, પણ ખાલી જોવે જ છે.
એટલે આ દોરો કોનો?
આને ભેગો કરી લે ને તારો દોરો બધો
કાંઈ વાંધો નહીં છે ને, કિન્યા બાંધવાના કામમાં આવે છે.
કોકના પગમાં ફરાય તો વાઢી નાખશે.
હે એ ફટાફટ હારો કરે, વગાડો ગીત વગાડવા મજા આવે.
ચાલો ભાઈ.
આને પતંગ ભાંગી ગઈ મિત્રો, જોવું હોય તો. કોની પતંગ ભાંગી? તારી પતંગ ભાંગી ગઈ?
મારે કોણ નો ચડી જોઈ બીજું કઈ.
એની પતંગ ભાંગી ગઈ. મિત્ર જો આપા પતંગ સગાવે છે આ બાજુ. મિત્રો આજ મેં આપણને પતંગ સગાવતા જોયા છે, તમે જો પતંગ સગાવે છે.
હા, કાપો.
થોડી કાળી ગોળ થોડી થોડી ગોળ.
અમારે જો બનવી ને અમારી બેન બે આવી ગયા છે પતંગ સગાવવા અમારા ગામડે. હે બનવી, તમે તો હબીબુ ન મજા આવી? હે હે ન મજા આવી?
મજા આવી બહુ.
એવું છે. આમાં તને હે બહુ મજા આવે?
ફીર જાવ ત્યાં તો મૂકી ફિરકી છૂટી.
હે
જો ગયો ને પતંગ
કોને કાપી નાખી?
તો મિત્રો તમે બધા કેવી ઉતરાયણ કરી છે ફટાફટ કોમેન્ટ કરી નાખજો તમે તે.
અધ્ધર વી આવે એ ખરખો માથાનું, હા, ઉપર વી આવે.
ખેહવા મળવાનું કેહણિયું છે. ગીત વાગે ને મજા આવે.
આમાં આમાં ચાલુ કરો તમે ખાલી તમ તારે નાટક કરો ઘડીક.
હવે નાટક મારે કાંઈ કરવાનું છે, પછી સડાઈ જાય વિડીયોમાં. હા, પેલા સડાઈ જાય પછી બધા દાળ કાઢવાના.
ભલે તમારા દાંત કાઢે. હા મિત્ર તમે જોવો છો પપ્પા છે ને કાનીતર બાંધે છે, મોટા જબ્બર પતંગ છે.
જેનકર પતંગ લેવો હોય એનકર આવે પતંગ.
આ બાજુ સવારના લગભગ કાનીતર બાંધે છે એમને પતંગ પતંગ તો લગભગ એક પતંગ સગાવી અને સવારના બધાને કાનીતર બાંધી દે છે પતંગના, બીજા બધા સગાવ્યા રાખે.
બધા બંધાવા બધા અહીંયા આવે ભાઈ, ઘણી તરફ બંધાવા મારી પાસે આવે બધા. જેનકર પતંગ લેવો એનકર પતંગ આવી જાય.
બહુ સરસ બાંધે છે, તમારે બાંધો તો આવી જાજો.
મોટો પતંગ છે.
વાહ,
શું ગયા
બહુ સરસ બાંધે છે, તમારે બાંધો તો આવી જજો.
દીકા વાહ બાકાજી કે બોલાવો છો? કેટલા કાપ્યા? નો હોય હાસી કયો ને હું વાત છે, બે કાપી નાખી. હું કેમ મામા કેટલી કાપી?
હા, અરે ચાર પાંચ.
હું વાત છે, હાસી કયો ને બે.
સાચું કહું છું,
હમણાં એમના પતંગ કપાઈ ગયું, ખોટું બોલે, ચાર પાંચ પતંગો કાપી ગયા.
પાંચ કપાય એક કપાય ગઈ. જોગી કેમ આમ ભાગે છે પતંગ, આમ ભાગે છે.
અમારા બાજુ બેનો આમ જો બાકાજી કે પતંગો ની બોલાવે છે, પતંગ સગાવતા આવડતો નથી ને મારી જેમ પતંગ સગાવે છે. જો આ બાજુ.
આવડે છો તમારા કરતા સારો આવડે આવડે જ છે લ્યો.
હા હા બોલ લે, હું હવારના પતંગ સગાવતા આવડતું, હવાર પતંગ સગાવવા સટી ગયું છે.
મેં આખી મારી આખી બે પતંગ કપાઈ ગઈ, અમુકની કાપી ને બે પતંગ
હમણાં આરડી ઉડી જવાની લાગે મને તો.
પતંગની હારે રમે વયા જાય.
મિત્રો ખાલી જો, તમને મેં કીધું તું ને એમની પતંગ ન સગે. તમે જો ખાલી માર બને હાથમાં પતંગ આપી દીધી કે મને હાથમાં કે દોરી વાગી ગઈ કે અમને ખબર હતી પતંગ સગાવતા આવડે ને પતંગ સગાવવા છોટી જાય.
પવન કેટલો છે પણ પવન
પવન ભલે ગમે એટલો હોય.
પવન એવડો મોટો પતંગ.
અમારા અમારા કાકાનો પતંગ કપાઈ ગયા, એ નવરા થઈ ગયા.
આમ જો આમ આ શું હોય એ બોલવા.
આ મિત્રો માં જોવો છો, આ બા છે ને ભજીયા એવું બનાવે છે. આયા ભજીયા, કચોરી અને આ બાજુ કાંક જો ભૂંગળા છે ઈ. આવો તો આહા
હા, એમ ક્યાં એમ લાવો, લઈ લો.
ભજીયા બનાવે મિત્રો. આયા ખાલી જો કીધા ભજીયા છે, મેથીના ભજીયા મિત્રો.
શું લાવો?
આ બધું બનાવીને મૂક્યું છે, ભૂંગળા ભૂંગળા.
બાબર લેતો બાબર.
અહીંયા અમારા બાવલો અને પપ્પા બે ખાય છે. તો હું મિત્રો દાળ ભાત લઈએ, મારા કાકાને ઘેરે છે.
ભજીયા,
હવે બાપા પડી ગયા, ખાઈ લઈએ આવડા.
છાશ,
છે બરણીમાં
ભજીયા.
ભજીયા ખાવા બેઠા. લઈ લો હાથે. તો મિત્રો જોવો તમે, ધાબા માથે ચા આવી ગઈ છે. ચા પાણીનો નાસ્તો કરે અત્યારમાં. જોવો વાગી ગઈ છે યાર.
એમાં સાસરામાં હું
ધાબા માથે ચા આવી છે, આરામનો ટાઈમ મળી ગયો છે એટલે ચા પાણી નાસ્તો ટાઈમ થઈ ગયો છે.
મમ્મી સાસરા
હા, એ ઉડાડે, એ પતંગ મૂકી દે મારી હાટવાનો.
ચા
એટલે મારો સીધ ઉડાડવાનો હતો.
બાઉ કાયા બાઉ.
એ બંધ દીધું.
વાહ કાકી વાહ, એ કાકી વાહ, કાકી વાહ, કેટલે કેટલી પતંગ ચગાવી
નથી આ- નથી આ નથી હારી ઉડતી, નથી હારી ઉડતી.
લા ઉડતી નથી.
કે ઉડતી નથી કે.
ગોળા ભરી એમ ભાંગી નાખવાનો હોય.
લા લા એ તું લાવ્યો કે લાલ.
ઉલાળ્યો કદાર કો
લા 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 ગઈ ગઈ.
એ ગઈ ગઈ
હાલે ચડી
અલ્લા આ લાવા દો.
કોઈ તાર દોડી ગઈ લે.
એ સગે.
હે આ કે સકા આ પતંગ છે શું છે?
હવે તારી હાવ આવડે છે.
કાકી પતંગ ચગાવતા આવડે તમને? હાચી કયો છો?
અહીં તો કાપી નાખ.
એ ગઈ જો ગઈ.
પપ્પા ક્યાં?
ઓય ઓય મિતુ ઓય.
તમને નખવાઈ ગયો બાપુ. દાદા મને ઉડાડવા દો દાદા.
મનસા પતંગ પાછો કપાઈ જાય છે હો. હવે પાછા મનસા પતંગ ચગાવે છે, પાછા કપાઈ જવાનું લાગે છે એવું. હવે જો ખાલી ચગાવતા આવડતું નથી મારી જેમ,
હા, આગળ.
ચગાવતા આવડતું નથી મારી જેમ. પતંગ ચગાવવા નીકળી ગઈ છે. પતંગ તો ચગાવતા આવડતું નથી મારી જેમ. હવાની ત્રણ ચાર પતંગો ચગાવી છે આપણે, કપાઈ જાય બધી, કોઈ આપણું બધું કાપી જાય. અમારા આ બધું અમારા લંગરિયા બધા. એ બલવાન પતંગ ચગાવો ને,
વારો જ નથી આવવા દેતા.
વારો નથી આવવા દેતા ભાઈ, આપણું કામ નહીં. જો અમે ઉભા છીએ ને છોકરીઓ પતંગ ચગાવ્યો, જો ખાલી
કેવો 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 લાગે છે કે આપણે ન જાવું પડે.
જોઈ છે. હવે મનસા પતંગ કાપી હો ભાઈ, એક પતંગ કાપી હો. એ કોની કાપી? જાય કાપી નાખી આમની, આની પતંગ કપાઈ ગઈ. મનસા પતંગ કાપી નાખી એની.
ઝાડા કાપી નાખી મારી પતંગ ઝાડા ખેંચી. મેં એક કાપ્યો. આટલા બધામાં.
તો મિત્રો ફાઇનલી ઉતરાયણ પતી ગઈ છે ને ખેર વહી ગઈ, અને હવે આપણે કાલ વ્યુ જવાનું સુરત ભેગું, અને હવે ખાવાની તૈયારી કરે છે અને બસ શાક શાકભાજી બનાવ્યું છે, ખાઈને સુઈ જવાનું છે મિત્રો. હવે કાલે વાસી ખીર છે, કરવી કે ન કરવી, કેમ કે મિત્રો થાકી ગયો છો મિત્રો.
હવે નથી કરવાની,
મારા હાથ જો ખાલી લાલ લાલ ટમાટા જેવા,
હવે નથી કરવાની કી.
આ વાગી નથી, ખાલી દોરીનો કલર છે એવો.
સાચી વાત છે.
અને કાલે એવું વિચારું ગાડી લઈ જાવ કે ન લઈ જાવ, કાલ ખબર પડે ગાડી લઈ જાવ નહીં લઈ જાવ આપડી. હવે તો મિત્રો આજ મારો વિડીયો ગમ્યો હોય તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખશો. હવે તમને મળશું મારા નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ. બધા મિત્રોને ભા મને સબસ્ક્રાઇબ કરી નાખજો ફટાફટ. હાલો હવે બાય બાય.